હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું અળવીના પાનના thepla, યાની કે પાતરાના thepla બનાવીને તૈયાર કરીશું. પાતરા તો બનાવતા જોઈએ, પરંતુ થેપલાનો ટેસ્ટ પણ એકદમ સરસ આવે છે. તો અહીંયા અળવીના મોટા ત્રણ પાંદ હતા મારી પાસે, પણ પાંદ એટલા મોટા છે ને કે એક thepla એક પાંદમાંથી જ મેં thepla બનાવ્યા તો પણ thepla થઈ ગયા છે. તો અહીંયા અળવીના પાંદની નસો છે એ જાડી છે, મોટા પાંદ હોવાથી તો બધી જ નસો મેં છે કાઢી લીધી છે અને એકદમ ઝીણા ઝીણા આપણે સમારીને રેડી કરી દઈશું. તો અહીંયા ફટાફટ નસો કાઢી અને ઝીણા ઝીણા મેં અહીંયા સમારીને રેડી કરી દીધા છે. અને પાન છે મેં પહેલેથી ધોઈ ચોખ્ખા કરીને જ લીધા હતા. હવે મોટો કોઈ પણ બાઉલ કે મિક્સિંગ બાઉલ લેવાનો છે, એની અંદર આપણે ત્રણ નાની વાટકી છે, ઘરમાં રેગ્યુલર વાટકી વાપરતા હોય એ ત્રણ વાટકી મેં ઘઉંનો લોટ લીધો છે, રોટલીનો લોટ. સાથે બે ચમચી એવો ચણાનો લોટ નાખ્યો છે, કેમ કે પાતરાના thepla છે તો થોડું ટેસ્ટ વધારે નાખવો પડે, કેમ કે પાતરામાં કોઈ ટેસ્ટ હોતો જ નથી પાંદમાં, એટલે આપણે પ્રમાણ છે મસાલાનું બધું વધારે રાખીશું. તો કટિંગ કરેલા પાતરા અને સાથે ધાણા પણ મેં નાખી દીધા છે. સાથે અહીંયા કસૂરી મેથી નાખી દઈશું. એકદમ ફાઇન પાવડર નહીં કરીએ એટલે લોટ છે એ કાળો દેખાય એટલા માટે. આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. જો તમને લસણ પસંદ હોય તો લસણને લાલ મરચું ટીચીને પણ નાખી શકાય. મસાલામાં આપણે હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું, ચપટી એવી આપણે હિંગ પણ નાખી દેવાની છે, જેથી સુગંધ અને સ્વાદ બંને સારા આવે. અને સાથે આપણે ગરમ મસાલો નાખીશું. તમને ન પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો છો, બિલકુલ ઓપ્શનલ છે. સાથે આપણે સફેદ તલ નાખીશું અને સ્વાદ પ્રમાણે આપણે એક ચમચી એટલી ખાંડ નાખીશું અને એક ચમચી જેટલો અજમો છે હાથથી મસળીને નાખીશું.
બધાને મોકલા છે.
મીઠું નાખવાનું શૂટિંગ રહી ગયું છે એટલે મીઠું મેં પહેલાં જ નાખી દીધું હતું, તો એ સ્વાદ પ્રમાણે નાખી દેવાનું. હવે અહીંયા ખાટું દહીં લીધું છે, એ ચાર ચમચી હું અહીંયા ખાટા દહીંનો ઉપયોગ કરું છું, જેથી ખાટું દહીં અને ખાંડ પડે તો આ પાત્રા તમે સફરમાં કે ઘરે પણ તમે ચાર પાંચ દિવસ રાખીને ખાઓ ને તો પણ ટેસ્ટ એકદમ સરસ એવો આવશે. હવે મોણમાં એક ચમચી જેટલું તેલ નાખીશું. દહીં અને ખાંડનો ઉપયોગ કરવાથી ટેસ્ટ વધારે સારો આવે છે.
ઈ હા, એનો નંબર તમે મને આપી દો.
તમને ગોળ પસંદ હોય તો ગોળ પણ નાખી શકાય. પહેલાં બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી અને પછી જરૂર પ્રમાણે પાણી નાખી અને આપણે લોટ બાંધીને રેડી કરી લઈશું.
વિદેશનું કોઈ કામ કરે
તો મેં જે ખાયણીમાં આદુ મરચાં ટીચા હતા એમાં થોડું પાણી નાખી અને લઈ લીધું છે, જેથી એની અંદર આદુ મરચાંનો રસ હોય એ આમાં આવી જાય.
આપે છે ને તો એને તો એને કેટલાય મળતા આવે. કાંગલ યુએન નામનો પછી પાછી ટ્રીપ મારે ને તો એકવાર સાક્ષી મમ્મીને ખાલી કે અમારી કંપની તરફથી છે, તમે આવો.
તો લોટ જરૂર પ્રમાણે નાખી અને રોટલીના લોટથી સહેજ થોડો વધારે કઠણ એવો લોટ બાંધીશું.
આપણી પાસે બેન પાસે ઘણા છે નથી.
રોટલીનો વધારે આપણે સોફ્ટ કરતા હોય તો થેપલાનો એથી થોડો સહેજ જાડો એવો રાખીશું, કઠણ, અને બાંધી લેવાનો છે. હવે મોણ માટે ચમચી તેલ નાખી લોટને મસળી લઈશું. મારી પાસે બિલકુલ સમય નહોતો એટલે મેં રેસ્ટ ઉપર રાખ્યા જ નથી, સીધા વણીને તૈયાર કરી દીધા હતા, કેમ કે સમય નહોતો એટલે એકદમ ફટાફટ સરસથી મસળી અને અહીંયા thepla વણવાનું મેં સ્ટાર્ટ કરી દીધું હતું. તો તમને નાના મોટું જે પ્રમાણે થેપલું જોઈએ એ પ્રમાણે વણી લેવાનું. Thepla પાતળા રોટલી જેવા જ બનાવીશું, એકદમ સરસ તો પણ પોચા જ બનશે. તો ફટાફટ રોટલીની જેમ thepla પણ આપણે વણી લઈશું. રેગ્યુલર આપણે રોટલી વણતા હોય એટલે thepla પણ ફટાફટ વણાઈ જાય, વણવામાં કોઈ ફેરફાર નહીં. તો એકદમ સરસ એવા એક લસણ મેં નથી નાખ્યું, તમે એ ટીચીને નાખી દેવાનું.
બાકી બધી જ વસ્તુ આપણે થેપલાની જેમ જ નાખીને તૈયાર કરીશું. અને કસૂરી મેથી નાખી છે એટલે ટેસ્ટ છે એકદમ સરસ, સુગંધ પણ સારી આવશે અને ટેસ્ટ પણ સારો આવશે. તો આ રીતે તમે પાતરાના thepla બનાવશો ને તો thepla એકદમ સરસ એવા બને છે. હવે ત્રણથી ચાર thepla આપણે વણી અને તરત શેકવાનું ચાલુ કરી અને સાથે સાથે શેકતા સાથે વણવાનું પણ ચાલુ રાખીશું. તો thepla ત્રણ ચાર વણાઈ ગયા છે એ રાખી દઈશું. ગેસ ઉપર પેન રાખી અને થેપલું આપણે નાખી દઈશું. ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ રાખવાની છે. જો હાઈ ફ્લેમ હોય તો ડિઝાઇન પડી જાય ફટાફટ અને થેપલું એકદમ જોઈએ એવું સરસ બને નહીં. તો ગેસની ફ્લેમ છે ને એ મીડિયમ જ રાખવાની. જ્યાં સુધી thepla શેકીએ ત્યાં સુધી ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને શેકતી શેકી લેવાનું. ઉપરથી ચમચી જેટલું તેલ નાખી અને સ્પ્રેડ કરી દઈશું. ફરી એની ઉપર પણ થોડું એવું તેલ નાખી અને સ્પ્રેડ કરી આપણે thepla શેકી લેવાના છે. એકદમ સરસ એવી પેટર્ન પડે ત્યાં સુધી. ઘણા લોકો એકદમ હાઈ ફ્લેમ્સ ઉપર શેકતા હોય છે, ઘણા લો લો ફ્લેમ પર, પણ તમે મીડિયમ ફ્લેમ ઉપર શેકશો તો થેપલું સરસ શેકાઈ જશે અને પોચું પણ થશે. હવે એને પ્લેટમાં કાઢી અને થપ્પો મારી દેવાનો. ઘણા લોકો ખુલ્લા જ thepla રાખતા હોય છે, જે થેપલું આપણે તો ફાટી જાય, વાળીએ ને એટલે ફાટી જાય, એવું નહીં કરવાનું. થેપલું શેકાઈ જાય એટલે એક પ્લેટની અંદર થપ્પો જ કરી દેવાનો, એક ઉપર એક ઉપર એક એમ નાખી દેવાનો. એટલે ગરમ ગરમ થેપલું જેમ એકની ઉપર એક પડતું જશે ને એટલે એકદમ પોચા પોચા thepla રહેશે. તમે ખુલ્લા ખુલ્લા thepla રાખશો ને તે સુકાય અને પછી તૂટી જશે. તો અહીંયા thepla શેકી લીધા છે એકદમ સરસ, બધા જ મેં thepla શેકીને તૈયાર કરી દીધા છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય પાતરાના થેપલાની તો મારે વિડીયોને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો એકદમ પોચા રૂ જેવા thepla બનીને તૈયાર થઈ ગયા છે અને સફરમાં પણ આ થેપલાને તમે લઈ જઈ શકો છો. મરચાંનું અથાણું, કેરીનું અથાણું કોઈપણ સાથે તમે એને ખાઈ શકો છો. તો એકદમ સરસ એવા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ સ્મૂથ એવા બન્યા છે. તો પાતરાના thepla પણ આ રીતે તમે બનાવી શકો છો. જો ઘરમાં ઘરમાં કોથમીર કંઈ ના હોય અને thepla ખાવાની ઈચ્છા હોય તો તમે પાતરાના thepla પણ ઘરે બનાવી શકાય છે. પરંતુ કસૂરી મેથી થોડી નાખશો એટલે સુગંધ અને સ્વાદ બંને એકદમ સરસ એવા આવશે. ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye, take care.